નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ. જંબુસર આમોદના ધારાસભ્યની પચીસ વર્ષની ગેરંટીવાળો રોડ ફક્ત ત્રણ મહિનામાં જ તૂટી ગયો.
આવનાર પચીસ વર્ષ સુધી કંઈ નહીં થાય એવો ખૂબ જ મજબૂતીકરણ સાથે આ રસ્તો બનવા જઈ રહ્યો છે. આવનાર પચીસ વર્ષ સુધી કંઈ નહીં થાય એવો ખૂબ જ મજબૂતીકરણ સાથે આ રસ્તો બનવા જઈ રહ્યો છે. આવનાર પચીસ વર્ષ સુધી કંઈ નહીં થાય એવો ખૂબ જ મજબૂતીકરણ સાથે આ રસ્તો બનવા જઈ રહ્યો છે. આવનાર પચીસ વર્ષ સુધી કંઈ નહીં થાય એવો ખૂબ જ મજબૂતીકરણ સાથે આ રસ્તો બનવા જઈ રહ્યો છે.
અગાઉ પણ રૂપિયા તેર કરોડના ખર્ચે બનેલ રોડ ત્રણ મહિનામાં જ તૂટી ગયો હતો, જેની ફરિયાદ સામાન્ય નાગરિક દ્વારા ગાંધીનગર ટ્રિબ્યુનલ કોર્ટ ખાતે કરવામાં આવી હતી. રૂપિયા સાત પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે બનેલા નવીન રોડ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા આરસીસી ઠીંગરા મારવાનું કામ શરૂ કરાયું. આમોદ પાસે બનેલ ધારાસભ્ય દ્વારા અપાયેલ પચીસ વર્ષની ગેરંટીવાળો નેશનલ હાઈવે નંબર ચોસઠ પહેલા ચોમાસામાં જ ખડખડ બનતા રોડની ગુણવત્તા સામે સવાલો ઊભા થયા. મીડિયા કર્મી દ્વારા સારી કામગીરી ચાલતી ન હોવાની જાણ આરએમબીના ઉપસ્થિત અધિકારી વાછણિયાની સાહેબને રજૂઆત પણ કરેલ તથા એસ્ટિમેટ કોપીની પણ માંગણી કરેલ, પરંતુ આ અધિકારીએ કોઈ વાત પર ધ્યાન આપેલ ન હતું. તો હવે સવાલ એ છે કે આ તૂટી ગયેલ રોડના જવાબદાર કોણ? આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠને ત્રણ મહિના પહેલા જ સાત પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે નવીન બનાવવામાં આવ્યો હતો, જેમાં આમોદના બત્રીસીથી નાળાથી લઈ મલ્લા તલાવડી સુધી પાંચ લેયરમાં રોડ બનાવવામાં આવ્યો હતો. જે નવીન બનાવેલ રોડમાં ખોદકામ કરી કાળી માટી બહાર કાઢી તેમાં પીળી માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. છતાં પચીસ વર્ષની ગેરંટીવાળો રોડ માત્ર ત્રણ મહિનામાં જ વરસાદ વરસે ખડખડ બનતા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામેની કામગીરી ઉપર સવાલો ઊભા થયા છે. Reporter Maqsood Patel, B N News, Amod.
હાલમાં આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ, જે આમોદ ચોકડી પરનો રોડ છે, તે ત્રણ મહિના પહેલાં અહીંયા બનાવવામાં આવેલો હતો. પણ હાલની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે આ ચોકડીના રોડ ઉપર ઠેર ઠેર ખૂબ મોટા ખાડા પણ પડી ગયેલા છે, કારણ કે ત્રણ મહિના પહેલાં રોડ બન્યો તે છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓના પાપે આજે ઠેર ઠેર રોડને નુકસાન થયેલું છે. અહીંના સ્થાનિક પત્રકારો હોય, સ્થાનિક આગેવાનો પણ અનેક રજૂઆત કરી હતી જ્યારે રોડ બનતો હતો ત્યારે, તે છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન આપવામાં આવ્યું નથી. તેમજ અહીંના સ્થાનિક ધારાસભ્યએ પણ કામગીરી થતી હતી ત્યારે પચીસ વર્ષની ગેરંટી આપી હતી, તેમ છતાં આ અધિકારીઓની મિલીભગતના કારણે આજે આમોદના રોડ, આ નેશનલ હાઈવેના રોડ ઉપર ઠેર ઠેર ગાબડાઓ પડી ગયેલા છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ પ્લાસ્ટર જેવું કામગીરી થઈ ગયેલું થઈ રહેલું છે. તો તંત્ર વહેલી તકે આની પર કોઈ પગલાં લે.